વલસાડ રૂરલ પોલીસ મથકમાં વરલી મટકાના જુગારમાં ઝડપાયેલા આરોપીને ખેંચ આવતા મોત નિપજ્યું. વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે ગુંદલાવ ખાતે રેડ કરી એક ઇસમને વરલી મટકાનો હારજીતનો જુગાર રમાડતા ઝડપી પાડ્યો હતો. પોલીસને આવતા જોઈ એક ઇસમ ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. વલસાડ રૂરલ પોલીસે વરલી મટકાનો જુગાર રમતા ઇસમને રૂપિયા એકસો ત્રીસ રોકડા સાથે ઝડપી રૂરલ પોલીસ મથકે ગુનો નોંધવાની કાર્યવાહી કરી રહ્યા હતા, જે દરમિયાન આરોપીને ખેંચ આવી ગઈ હતી. ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં એકસો આઠની મદદ લઈ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ ઉપરના હાજર તબીબે આરોપીને મૃત જાહેર કર્યો હતો. વલસાડ રૂરલ પોલીસની ટીમ અલગ અલગ વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી અને પોલીસ મથક વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં લાવવા પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે ગુંદલાવ ગામના કોચર ફળિયા ખાતે એક ઇસમ આવતા જતા લોકો પાસે વરલી મટકાનો હારજીતનો જુગાર રમી તથા રમાડી રહ્યો હોવાની બાતમી મળી હતી. મળેલી બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે મળેલી બાતમીના સ્થળે રેડ કરી હતી, જેમાં ગુંદલાવના કોચર ફળિયા ખાતે રહેતા દિનેશભાઈ ભુરિયાભાઈ રાઠોડને વરલી મટકાનો જુગાર રમતા ઝડપી પાડ્યો હતો. પોલીસને આવતા જોઈ ગુંદલાવ કોચર ફળિયા ખાતે વરલી મટકાનો જુગાર રમાડનાર આરોપી ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે રોકડા રૂપિયા એકસો ત્રીસ સાથે દિનેશભાઈ ભુરિયાભાઈ રાઠોડની ધરપકડ કરી હતી. વલસાડ રૂરલ પોલીસ મથકે પોલીસ લોકઅપમાં દિનેશભાઈ ભુરિયાભાઈ રાઠોડ જમી રહ્યો હતો, જે દરમિયાન અચાનક ખેંચ આવી ગઈ હતી. દિનેશ રાઠોડને ખેંચ આવતા લોકઅપમાં પકડાયેલા આરોપીએ પીએસઓને ઘટનાની જાણ કરી હતી. વલસાડ રૂરલ પોલીસ મથકના પીએસઓએ ઘટના અંગે એકસો આઠની ટીમની મદદ લઈ આરોપીને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો. હોસ્પિટલના ફરજ ઉપર હાજર તબીબે દિનેશભાઈ ભુરિયાભાઈ રાઠોડને ચેક કરતા તેનું મૃત્યુ થયું હોવાનું જણાવ્યું હતું. પરિવારને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ખાનગી હોસ્પિટલે પહોંચ્યા હતા. દિનેશભાઈ રાઠોડના બે દીકરા અને તેમની પત્નીએ પોલીસની ટીમ ઉપર આક્ષેપ લગાવ્યા હતા. ઘટનાની જાણ વલસાડ જિલ્લા પોલીસની ટીમને થતાં તાત્કાલિક હોસ્પિટલ ખાતે વલસાડ એલસીબી અને ડીવાયએસપી સહિત અધિકારીઓની ટીમે વિઝિટ કરી હતી. વલસાડ જિલ્લા પોલીસની ટીમ પાસે મૃતક દિનેશભાઈ પરિવારે ન્યાયિક તપાસની માંગ કરી છે. વલસાડ રૂરલ પોલીસ મથકની લોકઅપમાં કસ્ટડી ડેથની ઘટના બનતા ડીવાયએસપી અને એલસીબી સહિત જિલ્લાની ટીમ ઘટના સ્થળે પહોંચી વલસાડ રૂરલ પોલીસ મથકના સીસીટીવી ફૂટેજ ચેક કરી આગળની તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.